જય સૂર્યમુખી હનુમાનજી મહારાજ. મિત્રો, હું છું લોક સાહિત્યકાર ભાનુભાઈ ડાંગર અને અત્યારે હું આવી ગયો છું રાજકોટની ભાગોળે આણંદપર નવાગામ ખાતે બસ સ્ટેન્ડની બાજુમાં લાલપરી તળાવ રોડના ખૂણા ઉપર આવેલું સૂર્યમુખી હનુમાનજી મહારાજનું મંદિર. આ હનુમાનજીની સ્થાપના અશોકભાઈ નાગજીભાઈ ખાખરિયાએ આજથી 20 વર્ષ પહેલા કરેલી. એ વખતે આ મંદિર ખાડામાં હતું, પણ છેલ્લા 2-3 વર્ષથી બધા ભક્તોએ મળી હનુમાનજીની મંજૂરી મેળવી, રજા લઈ અને આ મંદિરને રિનોવેશન કરીને થોડુંક ઊંચું પડ્યું છે. અને ત્યારબાદ આ જગ્યાએ હનુમાનજી મહારાજ ખૂબ જ જાગૃત છે. દરેક ભક્તોની મનોકામના દાદા પૂર્ણ કરે છે અને દર શનિવારે અહીં ગુંદી ગાંઠિયાનો પ્રસાદ અપાય છે. નાના મોટા ગમે એ માણસો આવે, અહીંથી પ્રસાદ લેવા કોઈને જવા નથી દેવાતા. જય હનુમાનજી મહારાજ, જય શ્રી રામ, રામ લક્ષ્મણ જાનકી જય બોલો હનુમાન કી. દાદાની મૂર્તિનું તેજ જોરદાર છે, મૂર્તિ જલા જલા છે હો, હાજરા હજુર છે દાદા અહીંયા. જો કરણાભાઈ કારેથા આજે શનિવારની અહીંયા પૂજા કરી રહ્યા છે. વાહ. અને આ જગ્યાએ કોઈ પણ જાતનો ફાળો કરવામાં નથી આવતો, માત્ર હનુમાન જયંતિના દિવસે મોટો ઉત્સવ હોય ત્યારે સ્વેચ્છાએ કોઈને દેવો હોય એ ફાળો દઈ શકે છે. હનુમાન ચાલીસા કોઈ પાસે લાંબો વાત કરવામાં આવતો નથી અને દર શનિવારે 30 કિલો ગુંદીને ગાંઠિયા અહીંયા જમાડાય છે. જો આ ગુંદી ગાંઠિયાનો પ્રસાદ તૈયાર છે. નાના નાના બાળકો તો આવે જ છે, પણ મોટા મોટા ભાઈઓ બહેનો બધા હોંશે હોંશે અહીંથી દર શનિવારે પ્રસાદ લે છે. લગભગ 300 થી 400 માણસોનું અહીંયા આ પ્રસાદ વેચાય છે, ગાંઠિયા અને ગુંદી. જો આ ભાવિકો બધા પ્રસાદ લઈ રહ્યા છે. જય હનુમાનજી મહારાજ. રતનબેન કરશનભાઈ હિરાણી અને ભીમજીભાઈ કરશનભાઈ હિરાણી તરફથી અહીંયા ઠંડા પાણીનું ફ્રીજ મૂકવામાં આવેલું છે. વાહ, ઠંડા પાણીના માટલા પણ અહીં છે. મોટી મોટી બે નાઈન અહીંયા રાખવામાં આવેલી છે અને દરરોજ બે વખત આ મંદિરને આખું પાણીથી ધોઈ અને સાફ કરવામાં આવે છે. દર શનિવારે તો ખૂબ જ ચોખ્ખાઈ રાખવામાં આવે છે. અહીંના સેવકો રણછોડભાઈ, ભીમભાઈ, કરણાભાઈ કારેથા, ભવનભાઈ ઉંબલ, જગાભાઈ, કનાભાઈ બોરીચા, સોમાભાઈ ખાખરિયા, યશભાઈ ખાખરિયા, બધા ભક્તો અહીંયા હોશે હોશે હનુમાનજીની સેવા કરે છે. જો આ કરણાભાઈ અને ભીમભાઈ પ્રસાદ વિતરણ કરી રહ્યા છે અહીંયા. આ છે રણછોડભાઈ, એમની સેવા તો ખૂબ જ છે. જો નાના નાના બાળકો પ્રસાદ લેવા માટે આવી ગયા છે. વાહ.
જય માતાજી. આ જો નાના એવા માતાજી જો નિખાલસ કનાભાઈ બોરીચા અને મેઘાભાઈ, જગાભાઈ, રણછોડભાઈ, ભીમભાઈ જો મંદિરને સાફ કરી રહ્યા છે. ખૂબ જ સારી એવી સેવા કરે છે અહીંયા ભીમભાઈ. બધા ભક્તો અહીંયા નિસ્વાર્થ ભાવે ફરજ બજાવે છે અહીંયા પોતાની. આ સોમાભાઈ, જેનું સાચું નામ ભાવેશભાઈ છે, અશોકભાઈના ભત્રીજા છે. અશોકભાઈ અહીંયા મંદિરની આ સ્થાપના કરેલી. આજુબાજુમાં ક્યાંય મંદિર હતા નહીં, એટલે એણે અહીંયા એક પાણો લઈ આવી સિંદૂર ચોપડી અને દાદાને અહીંયા બેસાડ્યા હતા. ત્યારથી આ દાદા જાગૃત થઈ ગયા છે. અને હનુમાનજી મહારાજ તો મંદિર નાનું હોય કે મોટું હોય, પણ એની જે આ મંદિરમાં બેઠા બેઠા જે જાગૃતિથી બધાના કામ કરી રહ્યા છે એ મહત્વનું છે. ઉપર જો દીવડા, 9 દીવડાનો અહીંયા દાદાને અભિષેક કરવામાં આવ્યો છે. જો જય બજરંગબલી. વાહ ભીમભાઈ, કનુભાઈ, વાહ રણછોડભાઈ, ભવનભાઈ ઉંબલ પણ આરતી કરી રહ્યા છે. નાનુભાઈ ચાવડા સિક્યુરિટી છે, એ પણ અહીંયા ફરજ બજાવે છે. વાહ. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ તિહુ લોક ઉજાગર, રામદૂત અતુલિત બલધામા, અંજની પુત્ર પવન સુતનામા. આવો આપણે આ જગ્યાના સેવકોની મુલાકાત લઈએ અને દાદા વિશે માહિતી મેળવીએ.
તો મિત્રો, અત્યારે મારી બાજુમાં છે સોમાભાઈ ખાખરિયા, જેઓ પદુભાઈના ભત્રીજા છે.
આવે છે.
આવો આપણે એની પાસેથી દાદાની આ જગ્યા વિશે માહિતી મેળવીએ. સોમાભાઈ, આ જગ્યાની સ્થાપના અંદાજે કેટલા વર્ષ પહેલા થઈ છે?
આ જગ્યાની સ્થાપના અંદાજે 20 વર્ષ એવું થઈ ગયું છે.
બરાબર.
ને છેલ્લા 2-3 વર્ષથી અમે આ મંદિર નીચે હતું, ઉપર ઉપાડી ને એની રિનોવેશન આખું કરેલું છે.
હા હા બરાબર.
હા. ને દર શનિવારે ગુંદી ગાંઠિયા ને પ્રસાદનું હોય છે.
અને ખૂબ જ સારું કહેવાય. અને આ જગ્યાની સ્થાપના મૂળ કોણે કરેલી?
મારા કાકા સ્વર્ગીય શ્રી અશોકભાઈ નાગજીભાઈ ખાખરિયાએ.
બરાબર. એને 20 વર્ષ પહેલા આ મંદિરની સ્થાપના કરી.
હા, 20 વર્ષ પહેલા એને સ્થાપના કરેલી.
અને આ મંદિરનું નામ સુર્યમુખી હનુમાન રાખવાનું કોણે સૂચવ્યું હતું?
એ મારા કાકા સ્વર્ગીય શ્રી એ જ નામ રાખી ગયા હતા.
બરાબર
આ ડંકા હતો ને, ડંકામાં એનું નામ હતું.
બરાબર.
હા
ખૂબ જ સરસ. અને દર શનિવારે અહીંયા બહુ મોટી સંખ્યામાં નાના બાળકો પણ પ્રસાદ લેવા આવે છે અને મોટેરાઓ પણ બધા અહીંયા પ્રસાદ હોશે હોશે લે છે. અને મેં સાંભળ્યું છે કે 10 કિલો ગાંઠિયા અને 30 કિલો બુંદી રોજ દર શનિવારે અહીંયા જોઈ છે.
હા, દર શનિવારે 30 10 કિલો ગાંઠિયા અને 30 કિલો ગુંદી હોય છે. દર શનિવારે પ્રસાદ દે છે.
બરાબર, આપનો ખૂબ ખૂબ આભાર, તમે ખૂબ સારી એવી માહિતી આપી. જય હનુમાનજી મહારાજ.
જય હનુમાન દાદા.
તો એવા જ આ જગ્યાના બીજા સેવક એવા કનુભાઈ બોરીજા પણ આપણી પાસે બેઠા છે. કનુભાઈ, તમે આ જગ્યાએ આવી અને દાદાનો શું પરચો જોયો?
અમે પરચો તો આ 2.5-3 વર્ષથી હમણાં ગુંદી ગાંઠિયાની સેવા કરી છે.
બરાબર.
આ ખાડામાં હાવ મંદિર હતું, પછી આ રણછોડભાઈ ને ભીમભાઈ ને અમે આ 7-8 સભ્ય થઈ અને આમાં બધા મદદરૂપ લઈ અને આગળ અધર ઉપાડી બધાનો સાથ હાઈ ક્લાસ છે આમાં.
હા, બરાબર. ના, ખૂબ સારું કહેવાય,
અને આ અત્યારે આમણે હજી આવી જાય છે મારે જમણવાર દર 3 વર્ષ થયા અને બાપાની બહુ સેવા દયા છે.
ખૂબ સારું કહેવાય. તો આ જગ્યામાં આપણે કઈ ફાળો કરવામાં આવે છે કે નહીં ને?
ના ફાળો નહીં, એક જ હનુમાન જયંતિનો એક જ, બાકી નહીં.
બરાબર, ખૂબ ખૂબ સારું કહેવાય.
પછી ક્યાંય ફાળો કરવા નથી આવતો, ખાલી હનુમાન જયંતિનો એક જ ફાળો.
જે કોઈ સ્વેચ્છાએ દઈ જાય એ લઈ લેવાના, બાકી કોઈ પાસે લેવા નહીં જવાનું.
હા હા, લેવા નહીં જાવ, આ જે આવે દઈ જાય એની વાત અલગ.
ખૂબ ખૂબ આભાર કનુભાઈ.
હા.
તો અત્યારે આપણી સાથે બેઠા છે આ જગ્યાના મુખ્ય સેવા કરતા અને કાર્યકર્તા, જો કે પ્રમુખ કહી શકાય, પણ એમ કહે છે કે હું સેવા કરું છું. તો એવા રણછોડભાઈને આપણે મળીએ. રણછોડભાઈ, તમને આ જગ્યાએ આવી અને આ જગ્યાનો જીર્ણોદ્ધાર કરવાનો કેવી રીતના મનમાં વિચાર આવ્યો?
એટલે એમ વિચાર આવ્યો કે બાપા હજર લેવા છે અને ફાળો કરીને હજર બાપાને લીધા છે.
હા હા,
3 વર્ષ થયા આપણે અને અમે 5-6 સભ્ય થઈ.
બરાબર.
એક હું છું, કનાભાઈ બોરીચા છે, સોમભાઈ છે, એનો છોકરો છે, પદુભાઈ છોકરો છે, યશ કરીને છે, ભીમભાઈ છે, જગાભાઈ છે, ચંદુભાઈ છે, વિનુભાઈ છે ને ભવનભાઈ છે.
હા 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 હા, બરાબર.
એવા અમે આ 10-15 સભ્ય છે ને સેવા દાદાની કરી છે.
ના ના, ખૂબ સારું કહેવાય. આવી સેવા ચાલુ રાખજો. અને મેં પણ વાત સાંભળી હતી કે આ જગ્યાના હનુમાનજી મહારાજ સાક્ષાત છે અને હાજરા હજુર થઈ ગયા, જાગૃત થઈ ગયા છે.
હા, જાગૃત થઈ ગયા છે. ને હજી એક જ ફાળો કરે ઇમરજન્સી પછી ફાળો જ કરતા જે કઈ બાપા આપે ને હલાવે છે.
બરાબર.
3 વર્ષથી અમે હલાવે છે.
ના ના, ખૂબ સારું કહેવાય.
બુંદી ગાંઠિયા ખવડાવે છે. જેટલા માણસો આવે, નાના મોટા બાળકો જે આવે, દર શનિવારે કોઈ નથી ના પાડતા.
દર શનિવારે. અને અહીંયા પાણીનું ફ્રીજ મૂકવામાં આવેલું છે, એ કોઈ સેવક દ્વારા કે કોઈ?
હા, પાણી ના, એ પટેલ ભાઈ પટેલ મૂકી ગયા છે.
ખૂબ સારું કહેવાય.
તો મિત્રો, જ્યારે સમય મળે ત્યારે જરૂર આ દાદાના દર્શન કરવા માટે અચૂક પધારશો અને શનિવારની પ્રસાદીનો લાભ લેશો. અને આ વિડિયો પસંદ આવ્યો હોય તો મારી આ ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. જય સૂર્યમુખી હનુમાનજી મહારાજ.